સો વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક બ્રાન્ડ ન્યૂ શોરૂમમાંથી આવેલા બ્લોગ સાથે. ને ભાઈ આજે આપણે છે ને ટ્રેક્ટરને કંઈક કાઢવાના મારા બાપ કહેતા હતા, હેરખું કરવાનું. તો હવે છે ને બ્લોગમાં આગળ અને જોઈ લઈએ આપણા ગદમ મસ્તી ના હે ને. તો હાલો બ્લોગમાં આગળ. ફાઇનલી આપણે ભાઈ ગદમમાં પાણી વાળવાનું છે, તો આગળ મોટર ચાલુ કરી નથી ને એટલી વાર છે. ગદમમાં પાણી વાળવાનું છે ને આપણે બગલાનું ધ્યાન રાખવાનું છે. તો ગદમમાં પાણી વારી અને બગલાનું ધ્યાન રાખીએ. આપણે બપોર પહેલાં બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ભાઈ બપોરે નહોતું કંઈ બ્લોગમાં દેખાડી ગયું, એટલે બપોર પહેલાં બ્લોગ જ નહોતો ઉતાર્યો. તો હવે અત્યારથી અટાણે જો ભાઈ મારા પપ્પા વાઢે હે ખડ. તો હાલો તો ભાઈ હજી મોટર ચાલુ નથી થઈ, થોડીક વારમાં થાય પાંચ દસ મિનિટમાં, કારણ કે આપણે પેલા કેરો જોવા જવાનું થાય. તો કેરો જોઈ આવ્યા છે ને થોડોક બાકી છે, તો હવે આગળ છે ને લેન ફેરવવી નહીં પડે. એટલે હવે છે ને ભાઈ આપણે મોટર ચાલુ થાય ને તો સુધી તમે છે ને ઓલી ગાયોની ક્લિપો જોઈ લ્યો, આજનો આજની ક્લિપો જોઈ લ્યો. પાછું આજ ભાઈ બીજો ગૌચો રહે, કાલે તો એ નથી, આજ બીજો ગૌચો રહે. તો સુરતનો ઓલો ભાઈ તમને કીધું ને કાલ એ જ છે. તો ગૌચરો બદલી ગયો હોય, ચોવીસ ચોવીસ લાખે ને ભાઈ બધા ગૌચરામ દેવાના છે, એટલે કાયમ એકને એક ગૌચરામ ના દેવાય, એટલે બધી ગાયને જડી જાય ને, એટલે ગૌચરો બદલાયો હોય, એટલે આ બીજો ગૌચરો છે, જોઈ લ્યો.
એટલે પડી ગઈ એક ગાય જો.
જોજો.
હાલજો. ઊભી કરજો ને, મારી નાખશે.
હે હા હા, જતા સહેલી સાચી વાત છે મમ.
તન પડી ગઈ ને.
ભાઈઓ, તમે જોઈ લીધી છે ગાયોની ક્લિપ. તો ભાઈ આપણે લેન ફેરવાની થઈ હતી, તો લેન ફેરવી લીધી છે ને હવે આપણે મોટર ચાલુ કરવા આવ્યા છે. તો ભાઈ અમારે છે ને મોટર ચાલુ કરવા માટે છે ને હાઠી કાઢી હાઠી કાઢી તમારે આમ કરવાનું હોય. એ થઈ ગઈ, થઈ ગઈ ચાલ. તો જો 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 જો, તો હે ને મોટર ચાલુ થઈ ગઈ છે ને આપણે પાણી વાળા છે, દેખાય પાણી વાળા છે, તો પાણી વાર લે. ત્યાં સુધી ત્યાં સુધી શું કરવાનું તમારે? તમને હાલો ને આગળ બ્લોગમાં કંઈક દેખાડે. તો હાલો આગળ. તો ભાઈ ઓલા ઓલું કહે ને ભાઈ તમારા કરમ જ ઓલા હોય. હું મોટર ચાલુ કરીને ગોફણ લેવા આવ્યો તો લાઇટ જ વહી ગઈ. તો ભાઈ ગોફણ કિને કહેવાય? ચાલો તમને દેખાડું, ગોતીને દેખાડું. કંઈ હાલ હાજુ હોય નહીં, અમારે તો આવી છે. બાકી છે ને બે સાઈડ લીરા હોય ને વચમાં ટીપનો અટકો હોય એને ગોફણ કહેવાય. તો હાલો બ્લોગમાં આગળ લઈ જાઓ. આપણે ભાઈ અડધી અડધી પૂણી કલાકની રાહ જોયા પછી આપણે ભાઈ લાઇટ પાછી આવી છે જો. તો વળી પાછા આપણે વાયુ આવી ગયા છે અને જરીક સ્ટાર્ટરમાં હાથી લાઈન જીક ચાલુ કરવાનું. એ યહાં સે હો ગઈ, પાણી ભરવાનું છે. તો હાલો બ્લોગમાં આગળ. આપણે પાણી ચાલુ થઈ ગયું ને આપણે ધોરિયાના વચમાં બેઠા છે અહીંયા પગ નાખી. તો તમારે સિનેમેટિક શોટ જોવા, સિનેમેટિક શોટ જોવા જોવા મને ખબર હતી તમે જોવા એટલે જ મેં તમને પૂછ્યું. તો હાલો તમને દેખાડું બીજું હું. આપણે છે ને ભાઈ પાણી વારતા વારતા ફોનમાં ચાર્જિંગ થઈ ગયું, તો ફોનમાં ચાર્જિંગ ફોન ચાર્જિંગ મૂકીએ ને પછી પાણી વાર લઈને પછી મળીએ આપણે. ભાઈઓ આપણે ગદમમાં પાણી વાર લીધું હોય ને ફોન પર ચાર્જિંગ થઈ ગયું, તો આપણે થોડુંક ખાઈ લઈ અને પછી મળીએ, પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો હાલો ખાઈ લઈએ.
તો ભાઈઓ, આપણે ખાઈ પી લીધું હોય ને લુગડા પર બદલાવી લીધા છે, કારણ કે આપણે ભરાઈ ગયા હતા પાણી વારતા વારતા. તો આ બધું મૂકો સાઈડમાં ને આપણે મેન મુદ્દા પર આવીએ. ભાઈ, આપણે સુરત ગયા હતા ને ત્યાં ઓલો ભાઈ મીરામ બાપુ વાઘણી આપણે આપણે ગાયોની ક્લિપ મૂકી અને પાછી મૂકી વાઘણી, કારણ કે ભાઈ મૂકવા જેવી છે. મેરામ બાપુએ ભાઈ છે ને દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં ભાઈ એક ગૌચરો છે, જ્યાં લુલી લંગડી વગેરે વગેરે ગાયો રહે છે. તો ત્યાં હે ને ભાઈ કાયમ દસ દસ હજારનું લીલું નાખે છે. તો ભાઈ હું શું વધારે કહું, તમે તમે સાંભળો. અને ભાઈ ગોવાર કહે છે, હું નથી કહેતો, ગોવાર કહે છે, તમે સાંભળી લ્યો. હાલો.
વંદે ગૌ માત કી જય. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લો ભાણવડ તાલુકો વેરાડ આશરે પાંચ કિલોમીટર આવર છે. નુલી લંગડી અપંગ નિરાધાર ગાયોની ગૌશાળા છે, હરસિદ્ધિ જોગમાયા ગૌશાળા. તો આ ગૌશાળાની અંદર મેરામણભાઈ કેશુરભાઈ ગોજિયા, ગામ પટેલકા, હાલ સુરત, રામાપીરના પાંચ નિમિત્તે ઘોરના પૈસા થયા, એમાં કાયમ દસ હજાર રૂપિયાનું લીલું નાખવામાં આવે છે. આજથી ચાલુ થયું છે. એક લાખ રૂપિયા ગાય માતાજીની લીલા માટે આપે તો એને એની પ્રજાને ગૌ માતા કાર્યો ઠાકોર આવા સાધુ કામ કરાવી હૃદયથી પ્રાર્થના કરું. બોલો ગૌ માત કી જય. હાલ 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 ખાવા જા, હાલ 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 હાલ.
તો ભાઈઓ જોઈ લીધું હે ને યાર, સારું કહેવાય ને યાર. અમુક તમે ગાય જોજો, એમાં લુલી લંગડી અપંગ ઘણી હે વધારે યાર, ગૌસોરજીનો હોય લુલી લંગડી. તો આજથી ભાઈ દસ દસ હજાર કાયમ દેહે, લાખ રૂપિયા આપ્યા હે, તો સારું કહેવાય ને. તો હવે હે ને વ્લોગમાં હાલો આગળ હવે. સો ભલે જાઓ સૂરજ પણ હવે અહીં સુધી છે, સૂરજ દેખાય ને, મને ખબર છે દેખાય. તો હવે હે ને આપણે ક્રિકેટ રમવાનું થોડીક વારમાં થઈ જશે અને આજ બ્લોગ પણ ઘણો થઈ ગયો છે. તો હે ને ભાઈ, મારા બ્લોગ ગમતા હોય ને તો લાઈક કરી નાખો, અને આજનો બ્લોગ ગમ્યો હોય તો એ પણ લાઈક કરી નાખો. અને ભાઈ મેં વાત સાંભળી તમે સબસ્ક્રાઈબ નથી કરતા તો યાર સબસ્ક્રાઈબ કરો યાર. હું ખાલી આમ બટન દબાવવાનું છે તમારે, આમ કરવાનું છે જો આમ, તો કરો ને યાર, સબસ્ક્રાઈબ કરી નાખો. અને અને હું સબસ્ક્રાઈબ કર્યું નથી કર્યું તો કરો હાલો ફટાફટ. નહીં આવડતું સબસ્ક્રાઈબ કરતા તો ભાઈ જો હેઠે લાલ કલરનો ડબ્બો હશે, એને દબી દો. દબી દીધું? દબી દીધું? નથી દબ્યું તો હરખું દબી દો. હાલો હવે દબી દીધું, વેરી ગુડ. તો હવે હે ને ભાઈ આજનો ટાર્ગેટ કહી દઈ, એકસો ને બાસઠ સબસ્ક્રાઈબર થયા એટલે બહુ સબસ્ક્રાઈબર કરાવો. સબસ્ક્રાઈબરની વાત ગઈ, હવે વ્યૂની વાત આવી. ચાર પોઈન્ટ ચાર કે વ્યૂ થઈ ગયા છે, પાંચ છ ઓલો સોરી પાંચ કે વ્યૂ કરાવો એટલે વ્યૂની વાત ગઈ. હવે આવી હવે આવી વાત લાઈક ઉપર. તો લાઈક ભાઈ પચાસની આડે ગાળે ઘટે છે, તો લાઈક કરાવો એટલે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી, આ ટાર્ગેટ પૂરા કરાવો એટલે નેક્સ્ટ ટાર્ગેટ કરી. હવે ભાઈ હે ને નવો બ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત. Thank you.